નખત્રાણા ખાતે મા આશાપુરા માતાજીનો 27મો પાટોત્સવ ઉજવાયો. નખત્રાણામાં ભુજ હાઈવે રોડ પર આવેલ મા આશાપુરા મંદિરે મહાસુદ ચોથના દિવસે 27 પાટોત્સવ ઉજવાયો. સવારે માતાજીનો પૂજન, ધજારીન, હવન, દર્શન અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં ભાવિક ભક્તજનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં આશાપુરા મિત્ર મંડળ અને મોમાઈ મિત્ર મંડળે સહયોગ આપ્યો હતો. આચાર્ય વિષ્ણુપ્રસાદ ત્રિવેદીએ હવન કાર્ય કર્યું હતું એવું મા આશાપુરા ન્યૂઝને નીતિનભાઈ સોનીએ જણાવ્યું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.